બીટના ફોરેસ્ટગાર્ડ પીએલ ગોસાઈ ઉપર જીવલેણ હુમલો. પીએલ ગોસાઈ સરસિયા રેન્જના છતડીયા બીટમાં વહેલી સવારે ફરજમાં હોય પોતાની ફરજ પૂરી કરી ધારી પરત ફરી રહ્યા હતા ત્યારે રસ્તામાં ધારી તાલુકાના માણાવાવના વનરાજભાઈ બચુભાઈ વાળા અને અજીતભાઈ બચુભાઈ વાળાએ આડા ફરી ઊભો રખાવીને કહેલ કે તું અમને કેમ નોકરીમાં નથી રાખતો એમ કહી અપશબ્દો બોલી ઢીક્કા પાટુનો મૂઢ માર મારેલ. વન વિભાગના કર્મચારીને મૂઢ માર વાગતા ધારી સરકારી દવાખાને સારવાર અર્થે ખસેડાયેલ છે. આ બાબતની ધારી પોલીસમાં ફરિયાદ નોંધાવતા ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ એમ એન દેસાઈ વધુ તપાસ ચલાવી રહ્યા છે.
મારું નામ પીએલ ગોસાઈ, ફોરેસ્ટ ગાર્ડ છતડીયા સરસિયા રેન્જમાં હું ફરજ બજાવું છું. આજે વહેલી સવારે હું મારી ફરજમાં હતો. મારી ફરજમાંથી હું ફરજ બજાવી બજાવી અને રિટર્ન ધારી આવતો હતો, એટલે માણાઓના રહેવાસી વનરાજભાઈ બચુભાઈ વાળા અને એમના સગા ભાઈ અજીતભાઈ બચુભાઈ વાળા, તેઓનાએ મને રસ્તામાં રોક્યો અને જેમ તેમ ગાળો આપી અને મને એવું કહેવા માંડ્યા કે તું કેમ ભાઈ આમ કેસને કેમ સામું જોશ ને કેમ અમને નોકરીમાં નથી રાખતો. ને મેં એમને કીધું કે ભાઈ, નોકરીમાં રાખવાની મારી સત્તા નથી, અમારા અધિકારીની સત્તા છે. તો અમારા અધિકારોને બી ગાડી ગાળો આપી, મને ગાળો આપી, એમ કરીને મારી ઉપર જીવલેણ હુમલો કર્યો અને મને નીચે પછાડી દીધો અને ટીકાપાટુનો મને માર માર્યો. ત્યાર પછી હું સારવાર લેવા આવ્યો છું. સારવાર લઈ અને બહાર આવ્યો છું હજી.
આપે આ બાબતે પોલીસ ફરિયાદ કરી છે?
હા, પોલીસ સ્ટેશને જાણ કરી અને અત્યારે સાહેબ નિવેદન લેવા આવેલ છે.